અંકલેશ્વર જીઆઈડીસીના નવજીવન યુવા ગ્રુપ દ્વારા બલૂન શો અને આતશબાજી સાથે ગણપતિ બાપ્પાની આગમન યાત્રા અને મુખ દર્શનનો કાર્યક્રમ યોજાયો. ગણેશ ચતુર્થીને હવે માત્ર ગણતરીના દિવસ બાકી છે, ત્યારે વિવિધ ગણેશ મંડળો દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. પંથકમાં ગણપતિ બાપાની આગમન યાત્રાઓ યોજાઈ રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી વાજતે ગાજતે ધૂમધામથી આગમન યાત્રા યોજી બાપ્પાનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગતરોજ રાત્રિએ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં નવજીવન યુવા ગ્રુપે ગણપતિ બાપ્પાની આગમન યાત્રા અને મુખ દર્શનનો કાર્યક્રમ યોજ્યો હતો. શોભાયાત્રા ગોલ્ડન ચોકડીથી નીકળી અટલજી જોગસ પાર્ક સુધી પહોંચી હતી. યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ પ્રસંગે ડીજે સંગીત અને નાસિક ઢોલના તાલે ભક્તોએ આનંદ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં બલૂન શો અને આતશબાજી પણ કરવામાં આવી હતી. આ આકર્ષણોએ સમગ્ર વાતાવરણને ઉત્સવમય બનાવી દીધું હતું. ભક્તોએ ઉત્સાહપૂર્વક ગણપતિ બાપ્પાનું સ્વાગત કર્યું હતું.